પાનમ ડુંગરાળ વિસ્તારમાં જુદી જુદી પ્રકારના બીજ નો છંટકાવ કરવામાં આવ્યો હતો સાથે જ ફોરેસ્ટ ચોકીમાં પટાંગણમાં વિધાનસભા ઉપાધ્યક્ષ અને નાયબ વન સંરક્ષક ડોક્ટર પ્રિયંકાબેન ગેહલોત દ્વારા

અનુરૂપ આજ રોજ કોઠા મુકામે સ્વીચ બોલ ડ્રોન દ્વારા સ્વીચ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટ જે સરકાર લોન્ચિંગ કર્યું છે લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે ગામડાની પ્રજાને ઉપયોગી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઉપયોગી છે વાતાવરણને પણ ખૂબ અનુકૂળ આવે એવો આ પ્રોજેક્ટ હોવાનો મને મોદી સાહેબ ને જેટલા અભિનંદન આપ્યું એટલા ઓછા અભિનંદન પડે કારણ કે આવો વિચાર આવો અને આવું કામ કરવું એ પણ આ દેશના વડાપ્રધાન તરીકે જેમણે ખરેખર ખૂબ અભિનંદન પાત્ર છે કે જેમણે જે આપો પ્રોગ્રામનો અરવલ્લીથી ફોરેસ્ટના અંબાજીથી કેડવંબા સુધી અંબાજીથી ડાંગ હવા સુધીનું જે પટ્ટી છે અરવલ્લી હરમાળા છે એની અંદર ક્રીમ પ્રોજેક્ટ તરીકેનું જે સીડ્સ બોલ નાખીને આડ જે કામ કરી કરવામાં આવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તેમ હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ પદાધિકારીઓ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજ રોજ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કાર્યક્રમ પણ ખૂબ સરળ સફળતાથી પૂર્ણ થયો અને તમામ કાર્યકર્તાઓની હાજરીમાં સ્વીચ બોલ્ડ નાખવામાં આવ્યા જેના કારણે આરવલ્લીની હારમાળાની અંદર વનસ્પતિનું જતન થશે